યોજ્યો વાતોની યોજ્યો તે કામ નીએ અને એના આખ્યાનમાં એવું ના આપડે સમાજ પર લોકિક કે પાણી કે કામથી सनातन्ध છેલ્લા અઠ્યાવીસ વર્ષથી વગડી ડેમનું કામ અધૂરું પડ્યું છે કેટલાક ખેડૂતોને જે વળતર આપવાનો મુદ્દો છે એ મુદ્દાને લઈને લગભગ પંદર ગામના ખેડૂતો હજારો ખેડૂતો સિંચાઈથી વંચિત છે સવાલ એ છે કે ઓગણીસો અઠ્ઠાણુંમાં કેશુબાપાએ ગજકી અને વંગડી ડેમ બંનેનો પાયો નાખ્યો હતો મુરત કર્યું હતું અને ત્યારબાદ જ્યારે વળતરનો પ્રશ્ન આવ્યો ત્યારે સરકાર બદલાણી હતી અને કેશુબાપા ગયા પછી આ સરકારે કોઈ ધ્યાન ન આપ્યું ને આજે અઠ્યાવીસ વર્ષ થયા વંગડી ડેમનું કામ તમે જોયું છે કાઢિયાનું કામ બાકી છે ખાલી આજે હજારો ખેડૂતો ત્રણ ઉપજ લઈ શકે એવી સ્થિતિમાં છે આ વંગડી ડેમની વારંવાર રજૂઆતો કરવામાં આવી છે હું જ્યારે પત્રકાર હતો ત્યારે પણ આ બધા ગામોના સરપંચો લઈને મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરવા ગયા હતા વંગડીના ખેડૂત આગેવાનો સાથે મળીને પણ જે તે વખતે પણ સમાધાનો પ્રયાસ કર્યા હતા પણ સરકાર તસની મસજ નથી થતી સરકારને એક બ્રિજ બનાવવું હોય તો બસો અઢીસો કરોડ રૂપિયા મળી જાય છે એક ભ્રષ્ટાચાર કરવું હોય તો બે હજાર કરોડનો કરી નાખે છે એક કોઈ સર્કલ બનાવવું હોય તો પંદરસો બે હજાર કરોડ રૂપિયા ખર્ચા કરી નાખે છે પણ મારા ખેડૂતો જે ચોપન પચાસ ચોપન જેટલા ખેડૂતો છે એ ખેડૂતોને પૂરતું વર્તન નથી આપવું અને વર્તન નથી આપવું ખેડૂતોની જમીનો ડૂબમાં જાય છે અને સવાલ એ છે કે હજારો ખેડૂતોને સિંચાઈનું પાણી નથી મળી રહ્યું હજારો ખેડૂતો સિંચાઈથી વંચિત છે તર ઉપર આવી જાય આઠ ગામોના લોકોને સિંચાઈ મળી સ્થિતિમાં છે અને બીજું કે બાકી પંદર ગામોના તળ ઊંચા આવે તો ત્રણ ઉપજ લઈ શકે તો હજારો ખેડૂતો છે એ ત્રણ ઉપજ લઈ શકે તો કરોડો રૂપિયાની ઇન્કમ આ ખેડૂતોને વધે એમ છે પણ માત્ર ને માત્ર થોડા વળતરના કારણે સરકાર વળતર કેમ નથી આપવા માંગતી ભાઈ ખેડૂતોને એટલે આજે અમારી માંગ છે આજે અમારા તમામ અહીંયા સરપંચો ઉપસરપંચો સ્થાનિકો આગેવાનો પૂર્વ સરપંચો વંગડી સાથે લડતા ખેડૂતો સાથે સાથે અમારા સાગરભાઈ રબારી રાજુભાઈ કરપડા પરેશભાઈ ગોસ્વામી પ્રવીણ રામ સહિત બધા આગેવાનો મારા જિલ્લા પ્રમુખ રામજીભાઈ અહીંયા બીજા પણ આગેવાનો છે તાલુકા પંચાયતના સદસ્યો જે વંગડી માટે લડે છે એ બધાએ આજે હવન કર્યો છે જળદેવતાને પ્રાર્થના કરી છે નાળિયેર મૂક્યો છે અને ત્રણ માંગો હું અત્યારે અહીંથી કરી રહ્યો છું પહેલી માંગ ખેડૂતોને જે વળતર માંગ છે આજે હું એમ કઉ છું પંદર પંદર વીસ વીસ લાખ રૂપિયા વીઘો અહીંયા ચાલે છે જમીન અને એ વીઘા પંદર હજાર રૂપિયા ચાલીસ હજાર રૂપિયા આપે કેમ બનાવે ભાઈ તો એને પૂરતો વળતર આપવામાં આવે અને આ બંગડીનો ડેમનો કામ એક વર્ષની અંદર પૂરું કરી દેવામાં આવે એ મારી માંગ છે બધા ખેડૂતો આજે આગેવાનો ભેગા થયા છે ગામે ગામ અમે પાછી મિટિંગો કરવાના છીએ અને આ તો હજી શરૂઆત છે જો મુખ્યમંત્રી જે માનતા હોય મુખ્યમંત્રીને એવો એવો પાવર હોય કે ના કોઈ ડેમો નું કામ નથી કરવું કોઈ ખેડૂતોનું કામ નથી કરતો મુખ્યમંત્રી ભૂલે છે મુખ્યમંત્રી અમારા કારણે છે હું અહીંયા તમામ મંત્રીશ્રી સાંસદશ્રીઓ ધારાસભ્યશ્રીઓ બધાને મેં રજૂઆતો કરી ચૂકી છે છતાંય કોઈ આનો ઉકેલ નથી આવતું એટલે આજે શ્રી ગણેશ કર્યા છે શ્રી પર વધાર્યો છે જલદેવતાને પ્રાર્થના કરી છે હોમ હવન કર્યા છે કદાચ કોઈ નડતું હોય મેં કીધું અને એની સાથે સાથે આજે માંગ કરીએ છીએ કે તુરંત આ કામ વંગડી ડેમનો ચાલુ કરવામાં આવે અને આવતા ઉનાળા સુધીમાં આ કામ પૂર્ણ કરી દેવામાં આવે એ મારી માંગ છે આ શરૂઆત છે જો એક મહિનાની અંદર સરકારશ્રી મુખ્યમંત્રીશ્રી આ અંગે નિર્ણય નહીં લે તો આગામી સમયમાં વધારે જલદ કાર્યક્રમો કરવા પડે તો ઈસુદાન ગઢવી અને આખી ખેડૂતોની ટીમ એ કરવા તૈયાર છે હું આજે ગામડે ગામડે બીજા જિલ્લાઓમાં જાઉં છું ત્યારે મને અહીંથી ઘણા ફોન આવ્યા કિશુદાનભાઈ તમે મોડાસા પશુપાલકોનો પ્રશ્ન સોલ્વ થઈ જાય છે તમે ઉત્તર દક્ષિણ ગુજરાતમાં જાઓ તો ત્યાં થઈ જાય તમારા વંગડી ડેમનો કેમ પ્રશ્ન સોલ્વ નતો મારા માટે પણ શરમજનક વાત છે એટલે આજે આઠ ગામના પંદર ગામના ખેડૂતો આગેવાનો સાથે આજે સંકલ્પ લીધો છે કે વગડી ડેમ જો સરકાર નહીં કરે તો કાર્યક્રમ આગામી સમયમાં દ્વારકા ખેડૂતો હું જઈશ ગામડે ગામડે ખેડૂતો પાસેથી સરકાર પાસે રૂપિયા નથી બનાવવાનું રૂપિયા નથી તમારી પાસે તમારી પાસે બબે હજાર કરોડ રૂપિયા મનરેગા કરી નાખવાનું રૂપિયા છે તમારી પાસે રોડ માં ભ્રષ્ટાચાર કરવાનું રૂપિયા છે એક સર્કલ નોતું બન્યું ભાઈ તમે હેલિકોપ્ટરમાં બે દિવસ ખાલી મુખ્યમંત્રી જો હેલિકોપ્ટર બંધ રાખી દે તો મારો વંગડીનું ટેમ કામ થઈ જાય